તારા વાત કરવી કે નહીં કરી મને એટલું કહી દે ખાલી કે ને. શું કહું છું? એ વાર હું તું મને સીધી રીતે મને કહી દે તારા વાત કરવાની કે નહીં. તને બીજો મળી ગયો હો કે હું તને ગમતો નહીં એટલું કહી દે ને ખાલી મને હે ને, તો મને ખબર પડે બધી આગળ. તો પછી તને હું આટલો બધો સારો દેખાવ તો પછી હું શું પેલી શું કે છે મને એ વગરનો દેખાવ હું? આ તો તારા માટે તો હજી ના આવશું દરરોજ તારા વાત કરવા, તારા જોવા દખા તો હું દરરોજ ને પેલી આવું છું જોવા. તો મને આવું યાર દગો કરીને જવું તું મને યાર, આટલો બધો દગો તું ના કરાય યાર. તું ના ના તું મને સીધી રીતે મને વાત કરી દે ખાલી મને. તો આવું કેમ મને તું રડાવું છું મને? કેમ મારા અંગત તારા નહીં પૈનું એમ કેમ ખાલી મને? હા, તારા પૈનું જ પછી મારા જોડે ચમ નહીં પણ એમ ક્યાં ને મારા પાસે રોગ પડશે ને પછી મારા ફોન નંબર પસાર ના દઉં છું હું. પણ તો હું તારા અંગત પછી બીજા અંગત તો પૈ ને તો પછી હું સમજે તો જઈ ફોન નંબર પસાર બધો તો.
આ તું મોકલી રોડ રોવા.
શી ખબર ખબર નથી તો કેટલી પૂરો છે જોવા જાવ.
તો લેવા જોવા જ.
લે જોવા.
લ્યા, અરે ચમ રોવો લ્યા? લ્યા, ચમ રોવું લ્યા તું?
અરે યાર એમાં શું થયું તમને એક વાત કહું?
હા બોલ.
મને એને શું કીધું ખબર? થોડા દિવસ મને વાત કરી બરોબર, એને ખર્ચો એ બહુ કર્યો મારા મારા પાસે યાર.
હા. એવું હે?
પણ એને મને એમ કીધું કે હું બીજા હારે લગ્ન કર્યું છું, એમાં મને આટલો ડગો આલીને જતી રે.
હા.
બોલો હું કરું કે હવે હું?
એવું લ્યા, પણ એમાં ગોડા પણ એમાં ગોડા હું રોવાનું આવે તાન હવે થાય આ બધું તાન હવે.
અને એમાં મને રૂંઘું આવ્યો યાર, મારા એના અંગાત પૈનું હતું યાર. બોલ
હું આવું તરુણ બોલાય.
હા તા જલ્દી બોલાય ના તું.
એ તરુણ, તારા ભાઈ પપ્પા રોજ.
ના હોય.
હા તો
એમ.
હું થયું લે? અલે
હા જો ને ચાંદલો રો રો કરે છે ઓમ કરી એમ કર્યું.
બાબુજો ના એટલે પણ મારા પૈનું છે યાર, એના અંગાત હું કરું કે હવે?
લે એના તો કહું રોઈ બીજી તૈણ આવે. લે બીજી તૈણ આવી જાય એના તો કહું રોઈ.
એટલે તઈ ના તમારી સાચી વાત છે, પણ એના વગર મારે રહેવાતું નહીં. ખર્ચો બહુ કરે યાર.
લે, હું વાત કર.
મને હું મરવાને
એ એ
તમે આટલા સોચે તમે
ના ના ના, લે ના જવાય.
એ દે લે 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 એ લે લે ના કઈ રે
હવે દોડી નતા ખબર નહીં પડી તને તે થાય પણ આજે મરી જ જવું પાછા ગળા પોખાયેલા, પણ આજ મને એના વગર તો નહીં જ રહેવા. મારે દવા પીને જ મરી જવું પડશે. આ ગમે તે થાય પણ ગળા પોખાઈ જઈને મરી જવું. બોલ આજે આ ગમે તે થાય પણ ગળા પોખાઈને મરી જવું આજે.
હા એ ઘટના તો એટલું બનાવી ગયું.
એ એ લે, એ આવું કર્યું લે.
ના, હવે મારે મરી જવું.
ના ના, આવું કર્યું લે.
ના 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 ના, કોઈ મરી જાય ના.
ના ના.
અરે મને બહુ દગો આવે યાર પેલી એ ભાઈ યાર. અરે કેટલું બધું ટેન્શન બોલે મને યાર.
તો રે ના ટેન્શન ને ટેન્શન.
અરે આટલું બધું ટેન્શન યાર પણ યાર મારા ભાઈ યાર.
એ તો રે ટેન્શન તાના.
અરે યાર બહુ ખર્ચો કરે મારા પાસે બહુ
આ
કાંઈ તો કરે તારા પા.
યાર.
આ બાય આ બાય આ બાય આ બાય.
અરે યાર બહુ ખર્ચો કરે.
એ હું
એ ભગા ગળા પર ખા જતો હતો.
લે ભગારો ઘરા પર ખાવા જતો હતો.
એટલે ટેન્શન હતું બરોબર યાર.
એ તારાનું ટેન્શન આવ્યું પાહુ.
એટલે પૈનવાનું પેલી અંગત મારા યાર.
કેવું થયું નહીં ભાઈ હજુ?
માંગત નહીં પણ બીજા હારી પૈના છે.
ના હોય તું ના કઈ પૈસા નહીં તને દગો
તાર હું કરું? દગો આલે મને.
તો વીઘો વેકી મારતા તો પૈસા.
આવ્યો
પણ વેકો હતો વેકો નહીં યાર.
પણ મરવાનું હોય ભાઈ યાર.
મરવું પડે તાને એવું હતું તાન.
એ ગળા ખાતો તો?
ના ના, પાવ ખા જતો હતો પગા.
એટલે ખાવા તો એટલે ખબર પડી તને?
પણ હું-
એ એ એ હું થયું લે? આ ચમ ચાલ્યો અને હું થયું?
અરે એ મરવા જતો તો અરે યાર.
એ ચમ મરવા જતો તો?
એટલે ટેન્શન માં યાર પેલું દગો કરીને જતું રહી.
ઘણું ટેન્શન તી
તે પેલી બીજી હું વાત કરતો તો એને
તે પેલા જ અમે ના પાડી તો આવું ના કરાય.
પણ તમારી બધી હાચ વાત ના પાડી એને ખર્ચો બહુ કરે મારી અંગત બોલ.
હમ એને કર્યો
તો
એવું ના કરાય, મરાય નહીં યાર.
તું એ કર્યો?
તો ભાઈ મારા તો ગળા ખાધા ઉપર બોલ તારી ના દખા તો.
તે એના વાત કરવા ના નથી પાડી.
પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, હું કરું કે તને?
નહીં યાર, ગળા બોખા તો અમે બચાયો,
આ તમે લોકો આવી ગયા એમ ગળા ખાતા ખાતા કરી યાર. તાન.
મરી જતો તો યાર.
તે હારું થયું, તે હારું થયું કે આ બધા આવી ગયા ને સારું થાવ.
હા તા મરી જવાતી.
તમારું લે કશું હજી તમારું પતી.
એટલે ખબર પડી, ખબર પડી મારા.
જય બરિયાદેવ મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.